જય માતાજી બધાને. આજે રોજીને પાછો રાઉન્ડ મારવા નીકળ્યા હતા. આજે પાછી એટલી આખી 10-15 કિલોમીટર જેટલી બીજી વાડીએ લઈ ગયા હતા. થોડીક કુદાવી તે પછી રાઉન્ડ એ હારા માર્યા છે ને 5-6 કિલોમીટર આગી હતી વાડી, ત્યાં લઈ ગયા હતા. પછી ગ્રાઉન્ડમાં હાંકી વધારે એને મેં હાંકી, બે ભાઈ બને પાછી હાંકી ને અહીંયા ધીરે ધીરે એને રાઉન્ડ માર્યા આજે વધારેમાં વધારે. થકવાડી દીધી આજે પાછી એને. આજ તો બહુ વધારે હાંકી હતી એટલે બહુ હાંકી એને.
ધીમે ધીમે ધીમે.
સ્પીડમાં રેવળમાં હાંકી તે રીતના. તો વિડીયો પૂરો જોઈજો. આજે કેવો લાગ્યો એ વિડીયો કોમેન્ટમાં બતાવજો.
હાલ રેવાળ આવે એટલે હાલવા દે ને એમને. લ્યો, જા દે.
બોલ જેવો થઈ ગયો બેહો લબ્બા હવાનો કેમ હરવું હોય એવું કરી નાખે તો હું આમ થતો તો હાવ બધા એમ જ થાય. ઘડીક રેવળ હાલે હો, ઘડીક રેવળ હાલે, પછી હાલે હાલે.
છોકરો ઢીલું મૂકી દે તો ઢીલી નથી મૂકતો.
છે ઢીલો મૂક.
વાંધો પડે, ઓછું થઈ જાય કામલા.
વાત થાય બધી તું આંખની આગળ ખબર કા આમ કે આમ છોટો સેજ મારે તો થઈ જાય ભાઈ, એટલું બધું ના આવડે. મારે જ વચ મારે જોઈ દે.
શું કેમ એમ થઈ જાય માથે બેવી ને એટલે તું હું બધા બીવી આપણે.
આમ.
તું એને તો નહીં વાંધો હમણાં એ બહાર નહીં નીકળે તું તારે.
બાથડોક થઈ જાય છે હરખી ઓલા પણ રેડી.
હવે જો ને ધીરી પડી જાય છે.
હાક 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 ઉતાવળી હાક.
પાછી વાળે ઓલ પાન સાઈડ મોડ. આવા દે હવે રેવાળ. આમ એડી માર, તું બીવે છો.
દોરો વીટ લેજો. પેલી ફિરકી છે પડી આમ લઈ લેજે, નકર આવશે હમણાં આમ તે. આ મોટો રાઉન્ડ લે મોટો.
હા ભાઈ, હવે હો ભાઈ, બાદડો ગાકે હો હવે. હાલ આમે એડી માર તો ખરા, તું બીકણો લાગે હો. હાઈક તું ગાડી હાઈક. હવે જોઈ રેવડ આયલી હાલે છે હવે. હા ના તો કર કા.
પડી ને પડી મોય દબાઈ.
મારો જો આ ગીતમાં
હવે જા દે સાલુમ જા.
કેટલો એ મેં ઓલા છોકરાને વિડીયો મોકલ્યો ખબર ને તને? હે દસા તને મોકલ્યો છે.
હા હા,
અને ઉતરે તો ઉતરે.
આગળ મસ્ત આવશે સાઈડમાંથી.
હાકલો માર આમ એડી મારી તાણેથી હોય આમ.